માં વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ યોજાયો. રણછોડદાસજી બાપુ આંખની hospital Rajkot, Sunidhi charity foundation Bombay, doctor Abhaben R Sheth અને આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીનાના સંયુક્ત ઉપક્રમે માળિયા હાટીનામાં આજે વાણિક મહાજન મંડી ખાતે વિનામૂલ્યે નેત્ર નિદાન, દવા, ઓપરેશન કેમ્પ યોજાયો હતો. આ આ કેમ્પમાં દર્દીઓને વિનામૂલ્યે ચશ્મા પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અમદાવાદમાં પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સહિતના તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને મૃત્યુ પામેલા સ્વજનોના પરિવારને હિંમત અને હૂંફ મળે તેમજ સારવારમાં જે લોકો છે તેવા દર્દીઓ પણ તાત્કાલિક સાજા થઈ જાય તે માટે પ્રાર્થના કરી મૌન મૌન પણ પાળવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં મહેન્દ્રભાઈ ગાંધી, સભાપતિ હમીરસિંહભાઈ સિસોદિયા, સિરાજભાઈ સમનાણી, શમસુભાઈ મુલાણી, અશોકભાઈ વડોયા, ગુણવંતભાઈ દવે, કાસમભાઈ સહિતના મોટી સંખ્યામાં સેવાભાવી કાર્યકરોએ હાજરી આપી હતી. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.